અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે ઇંગોરિયા યુદ્ધ જામ્યું. લગભગ એંસી વર્ષથી આ પરંપરા ચાલી આવી છે. યુવાનો એ ગામના અલગ અલગ ચોકમાં ભેગા થઈ એકબીજા પર ઇંગોરિયા નામના ફટાકડા ફેંકે છે. પહેલાંના સમયમાં સાવર અને કુંડલા વચ્ચે ઇંગોરિયા યુદ્ધ થતું હતું. હવે શહેરના મુખ્ય ત્રણ ચોકમાં આ રમત થાય છે, જેને જોવા માટે ગુજરાત અને ગુજરાત બહારથી પણ લોકો આવે છે. ઇંગોરિયાના વૃક્ષો ઓછા થતા જતા હવે તેનું સ્થાન કોકડાએ લઈ લીધું છે. દિવાળીની રાત્રે ઇંગોરિયા અને કોકડાથી થતી આ લડાઈ એ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. આ વખતે આ રમતમાં ધારાસભ્ય મહેશ કસવાલા પણ જોડાયા અને આ રમતમાં અત્યાર સુધીમાં કોઈને ઈજા કે પછી જાનહાનિ પણ નથી થઈ.
દિવાળીની નાઇટ રાતે જે ઇંગોરિયા રમવાની જે પરંપરા છે, સિત્તેર વર્ષથી ચાલી આવે છે. ને અહીંયા પેલા અમે દસ વર્ષ હવે કોકડાથી ચાલુ કર્યું છે, ઇંગોરિયાથી રમવાનું બંધ થઈ ગયું છે. ને આ અત્યારે જે રમત રમાય છે એનાથી કોઈ બી જાનહાની કોઈને થતી નથી, થઈ નથી. ને આ અમારી પરંપરામાં બહુ બધા ઠીક બધા બહાર ગામથી ને જોવા આવે છે, જેમ કે રાજકોટ છે, અમદાવાદ છે, મુંબઈ છે, દિલ્હી છે, ત્યાંથી કલકત્તાથી પણ જોવા આવે છે આ રમતને, કે ચાલો આપણે રમત જોઈએ એમ.